નમો નારાયણ. દર્શક મિત્રો, નારાયણ બલિને વિશે તમારા અમુક પ્રશ્નો હોય છે કે કેટલી બલિ હોય, કુલ બલિ કેટલી છે, નારાયણ બલિ અને કારતક મહિનામાં શું વિશેષ મહત્ત્વ છે કે કારતક મહિનામાં લોકો નારાયણ બલિ વિશેષ કરે છે, નારાયણ બલિનું કારતક મહિનામાં વિશેષ મહત્ત્વ શું? બીજું કે બલિ એટલે શું? ઘણાને બલિ સાંભળીને એમ થાય કે કંઈ વધેરવાનું હશે, બલિ એટલે શું? ત્રીજું, કોઈ જીવાત્મા પાછળ તમે કઈ બલિ કરવા માગો છો, ટોટલ બલિ કેટલી? નારાયણ બલિની જેમ અમુક અલગ અલગ 5 પ્રકારની બલિ હોય છે, એમાં કઈ રીતે કરવાની એનું પણ માહિતી આપણે જોઈશું. પછી નારાયણ બલિ કોના પાછળ કરવી જોઈએ તો એની પણ માહિતી મેળવીશું. સાથે સાથે નારાયણ બલિ કર્યા પછી પિતૃઓને તમે તૃપ્ત કર્યા છે તો પ્રસન્ન થયેલા પિતૃઓ તમને કયા આશીર્વાદ આપે છે, કેટલા પ્રકારના આશીર્વાદ આપે છે એની પણ માહિતી કરીશું. સાથે સાથે છઠ્ઠું કે પિતૃકાર્ય આપણે ન કર્યું હોય, ઘણા લોકો કહે છે કે ભાઈ અમે હજી સંજોગ બનતા નથી, અમે પિતૃકાર્ય હજી કરી શક્યા નથી, તો ત્યાં સુધી અમારે રાહત મેળવવા માટે શું કરવાનું, શું કરીએ તો પિતૃની કૃપા મળી રહે, નારાયણ બલિ તો નથી કરી શક્યા, તો એની પણ માહિતી આપીશું. સાથે સાથે છેલ્લે પિતૃકાર્ય ન કરવાથી આપણે શું અનુભવાય છે, કેવી તકલીફો પડે છે એનું પણ આપણે જોઈશું. તો આપણે સૌપ્રથમ જોઈએ કે નારાયણ બલિનું કારતક મહિનામાં વિશેષ મહત્ત્વ શું છે. તો આપણે ભગવદ્ ગીતામાં પણ જોયું છે કે મહિનામાં માગશર મહિનો વિષ્ણુ ભગવાનનો છે. આપણે સાંભળ્યું પણ છે કે જે પિતૃઓ આપે છે ને એ કોઈ દેવ પણ આપતા નથી. એટલે આપણા જમણા હાથની પહેલી આંગળી, સૌથી પહેલી આંગળી તર્જની, પ્રથમ આંગળી એ પિતૃઓની કીધી છે. પ્રથમ સ્થાન એ પિતૃઓનું આપેલું છે. અને આપણી સનાતન ધર્મમાં સૌથી પહેલો મહિનો કારતક મહિનો છે, એટલે પિતૃ મહિનો કહીએ છીએ આપણે એને. સૌથી વધારે ફળદાયી એ કારતક મહિનો પિતૃકાર્ય માટે શ્રેષ્ઠ છે, પ્રથમ માસ છે. અને આપણા સનાતન ધર્મમાં વિક્રમ સંવતમાં સૌથી પહેલો મહિનો કારતક મહિનો છે, એટલે આ પિતૃ મહિનો તરીકે આપણે સનાતન ધર્મમાં એનો ઉદ્દેશ છે. બીજું, કયા જીવ પાછળ આપણે આ કરવાનું હોય? મૃતક જીવ પાછળ આપણે આ નારાયણ બલિ કરવાની હોય છે. તો આમાં કયા કયા જીવાત્મા પાછળ કઈ બલિ થાય? તો કુલ બલિ જે છે ને એ 5 પ્રકારની હોય છે. બલિ એટલે શું પહેલાં એ વાત કરીએ. બલિ એટલે ઘણા એવું વિચારે છે કે કંઈક વધેરવાનું હશે, કંઈક કાપવાનું હશે. ના, બલિ એ અર્થમાં છે કે બધું સમર્પણ કરવું, બધું બલિદાન આપી દેવું, બધું અર્પિત કરી દેવું, બધુંય નારાયણને અર્પણ કરવું, એનું નામ નારાયણ બલિ. નારાયણ બલિનો અર્થ કોઈ કાપવું વધેરવું એવું નથી, પણ બધું નારાયણને સમર્પિત થવું.
કાયેન વાચા મનસેન્દ્રિયેર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા કરોમિ યદ્યત સકલમ પરસ્મે નારાયણાયતિ સમર્પયામિ. આ બધું નારાયણને અર્પણ કરવું. અને પિતૃઓ માટે પણ કીધું છે, ત્વમેવ માતા જે પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ છે સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો પિતૃનારાયણ દેવ કી જય. પિતૃનારાયણ સર્વશ્રેષ્ઠ છે, એટલે જ પહેલી આંગળી પિતૃઓની છે. જે દેવો નથી આપતા એ પિતૃઓ આપે છે. હવે જોઈએ કોના પાછળ નારાયણ બલિ કરવી. મૃતક જીવાત્મા પાછળ આપણે નારાયણ બલિ કરતા હોઈએ છીએ, પણ આમાં એવું કહેવાય છે કે નારાયણ બલિ જે છે ને, ધારો કે કોઈ સાસુ સસરાનો પિંડ મૂકે, તેનો મતલબ એના શાળાને તો નારાયણ બલિ એના મમ્મી પપ્પાને ઉદ્દેશીને કરવાની હોય છે, પણ એ જમાઈએ એ ઘરની દીકરી લીધી તો એ ઋણમાંથી મુક્ત થવા માટે સાસુ સસરાના પણ પિંડ મૂકવા પડતા હોય છે જો મૃત્યુ થયા હોય તો. આ નારાયણ બલિનો અર્થ શું છે, આ કેમ થાય? તો આનો અર્થ એ છે કે ઋણમાંથી મુક્ત થવાનો પ્રયોગ. તમારું જે ઋણ હોય, તમને આ દેહ મળ્યો તો ઘણા ઘણા બધા ઋણ લાગે છે, દેવના, ઋષિઓના, મનુષ્યના. અને આમાં જોઈએ તો સૌથી મોટું ઋણ માતા પિતાનું છે. ડોંગરેજી મહારાજ કહે છે કે ભાઈ લોહીથી જે લોહી જે બને છે ને જીવનું, એ માતાનું હોય છે, અને અસ્થિ અને જે હોય છે હાડકાને એ પિતાના એના અંશના હોય છે. તો એ બંનેનું ઋણ આપણે ચૂકવી શકતા નથી, તો આપણે નારાયણ બલિ દ્વારા આ ઋણમાંથી મુક્ત થવા માટેનો આ પ્રયોગ છે. અતિશય હેદભાવ જે છે ને, હું કથામાં પણ કહેતો હોઉં છું કે અતિશય હેદભાવ એ દુઃખનું કારણ છે. કોઈના ઉપર બહુ હેદભાવ હોય ને એ દુઃખ આપે છે. એટલે તો મૃતક કોઈ બી આમ મૃત્યુની સૈયા પર હોય તો દરેક વ્યક્તિ આવીને કહે છે કે ભાઈ અમારામાં જીવ ના રાખતા, જે જોઈએ એ માગી લેજો. કેમ કે ભગવદ્ ગીતામાં પણ કીધું છે કે જે જે પદાર્થની ભાવના રાખે એટલે એમાં મળનાર જીવની વાસના રહી જતી હોય છે, તેમાં એમની ભાવના રહી જાય છે. એટલે અતિશય જે છે ભોજનની જે રુચિ હોય છે ને એ પણ ખોટી પડે. સમય અંતરે નથી કે ભાઈ સૌથી પહેલાં માના ગર્ભમાં બધી શક્તિઓ આવે છે, બધી શક્તિઓ જે હોય ને પહેલાં સૌપ્રથમ આવે, પછી પરમાત્મા જે છે ને એ પાંચમા મહિને આવે. અને જ્યારે મૃત્યુ થવાનું નજીક આવે ને ત્યારે એક એક કરીને શક્તિઓ બધી જતી રહે. શરૂઆત પગથી થાય કે પગ હવે ચલાતું નથી, આંખે દેખાતું નથી, કાને સંભળાતું નથી. આ બધી શક્તિઓ એક પછી એક પછી ઓછી થતી જાય અને જવા માંડે. પછી પરમાત્મા બી વિચારે કે બધી શક્તિઓ જતી રહી, હવે હું રહીને શું કરું? પછી છેલ્લે પરમાત્મા જતા હોય છે. એટલે દરેકના હૃદયમાં હું અંતર્યામી રૂપે રહેલો છું એવું કહેલું છે. એટલે છેલ્લે પરમાત્મા જાય છે. તો જે મૃત્યુ સમયે મળનાર જીવની વાસના રહી જઈ, જેમાં એ મેળવવા માટે, એની વાસના પ્રાપ્ત કરવા માટે એના પાછળ એની ગતિ થતી નથી. ગતિ થવાનો અર્થ અને મોક્ષનો અર્થ અલગ અલગ છે. ઘણા લોકો કે મહારાજ આ વિધિ કરીએ એટલે અમારે આમનો મોક્ષ થઈ ગયો ને, અને ઘણા બધા આ બી કહી દે છે હા મોક્ષ થઈ ગયો. મોક્ષ બહુ દુર્લભ છે. મોક્ષનો અર્થ જે છે ને બહુ ગુહ્ય છે. ફરીથી જન્મ પ્રાપ્ત ન થવો એ મોક્ષ છે. અને ગતિ એટલે કે કોઈ બી વાસનાના લીધે એ જીવ વાયુ સ્વરૂપે ફર્યા કરે છે અને બીજો જન્મ એને પ્રાપ્ત નથી થતો, એને અધોગતિ કહે છે. અને આ બધા વિધાનથી એની વાસના તૃપ્ત થવાથી એને ફરીથી બીજો દેહ પ્રાપ્ત થાય તો એની ગતિ થઈ કહેવાય, એવું કહેવાય છે. તો નારાયણ બલિ જે કર્મ જે છે ને એ ગતિ કરવા માટે છે. તો ઘણાને એવું થાય કે મરનાર પાછળ આપણે 10મું, 11મું, 12મું આ બધું કર્યું તો ગતિ કેમ ના થઈ? તો એના માટે સ્પેશિયલ નારાયણ બલિ જ કેમ કરવામાં આવે છે? વિશેષ કોઈ વાસના રહી જાય ત્યારે આ મોટો પ્રયોગ નારાયણ બલિનો કરવામાં આવે છે. તો આપણે કીધું હતું કે બલિ કેટલી? તો 5 બલિ. કઈ કઈ? પ્રેત બલિ, ભૂત બલિ, કાગ બલિ, નાગ બલિ અને પાંચમી નારાયણ બલિ. અલગ અલગ બલિ છે. આ રીતે જે કોઈ પ્રેત થયેલો હોય તો પ્રેતની મુક્તિ માટે આજે શ્રીમદ ભાગવતમાં પણ તમે સાંભળશો ને સૌથી પહેલા અધ્યાયમાં આત્મદેવ બ્રાહ્મણનું દ્રષ્ટાંત, એમાં જે ધુંધુકારી પ્રેત બન્યો હતો એને આ બધું પિંડ તર્પણથી પણ મોક્ષ નતો મળ્યો. એમના પાછળ ભાગવત સપ્તાહ કરી હતી અને વાંસ જે મંડપ માટે વાંસ હતા, વાંસ પોલો હોય અને આવું સત્કર્મ થતું હોય ને એટલે મરનાર આત્માને જગ્યા નથી મળતી હતી, કેમ કે દેવ હોય ત્યાં આત્માઓ જ ઓછા એ થતા હોય છે. તો વાંસના હોલમાં એ આત્મા રહ્યો હતો ધુંધુકારીનો, અને 7 ગાંઠ એક પછી એક તૂટી એટલે 7 બધી વાસનાઓ આ બધી તૂટતી હોય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, આ બધી બધી અમુક વાસનાઓ છે અને આ બધી એક એક કરીને છૂટે ત્યારે જીવ ગતિ પામતો હોય છે. પછી ભૂત બલિ હોય છે, કોઈ મરનાર અપમૃત્યુ હોય તો એ આ રીતે બને છે. પછી કાગ બલિ હોય છે, કોઈ નાગ બલિ કે કોઈ નાગનો હત્યા થઈ હોય એના માટે હોય છે. અને સર્વ પિતૃ શ્રાદ્ધ તરીકે નારાયણ બલિ હોય છે કે એમાં 3 ફેકલ્ટીના શ્રાદ્ધ આવે છે, કુટુંબ, મોસાળ અને સાસરી. આ ત્રણેય ફેકલ્ટીનું ઋણ દરેક જીવને લાગુ પડે છે. જેને લગ્ન કર્યા હોય ને એને સાસરીનું પણ ઋણ લાગે છે, એની મમ્મી દ્વારા એના મોસાળનું પણ ઋણ લાગે છે, અને પિતા દ્વારા જે કુટુંબનું જે છે એ તો ઋણ હોય છે. તો આ બધા ઋણમાંથી મુક્તિ મેળવવા માટે આ પ્રયોગ હોય છે. અને ગતિ અને મોક્ષનો અર્થ પણ આપણે જાણ્યો. હવે આપણે સચોટ નારાયણ બલિ વિધિ કેવી રીતે કરી શકીએ? બધા નારાયણ બલિ કરે છે કે અમે તો મારા 2-3 વાર કરી પણ અમને ફળ મળતું નથી, તો એનું પરફેક્ટ વિધાન શું છે તો આપણને ફળ મળે. નારાયણ બલિ એ શ્રાદ્ધ કહેવાય છે.
તો શ્રાદ્ધનો અર્થ છે જેટલું શ્રદ્ધાથી કરો ને એ શ્રાદ્ધ ફળીભૂત થાય. કરવા ખાતર કરવું, હું તો નહોતો માનતો, પણ આ ભાઈ કહેતા હતા ને કે હવે કરવું જ પડશે, નહીં ચાલે, એટલે મારે કરવું પડ્યું, બાકી હું તો આમાં માનતો નથી. આવું વચન નીકળે ને તો બી આ કાર્ય સફળ થતું નથી. મન મૂકી શ્રદ્ધાથી જે કાર્ય થાય, અપેક્ષા વગર કર્મ કરવું. ભગવદ્ ગીતામાં કીધું છે ને કે અપેક્ષા નહીં. ઘણા લોકો કહે છે ને કે અમે આ કરીએ તો અમને શું ફાયદો થશે, તો ઘણા લોકો ફાયદા પણ કહે છે કે હા તમે આ કાલ કરો ને પરમ દિવસથી તમને આમ થઈ જશે. ના ના, કર્મનું ફળ એ સ્થળ આપે છે, તીર્થ આપે છે, પછી તમારા પિતૃઓ આપે છે, ત્યાંના સ્થાનિક ભૂદેવો આશીર્વાદ આપે છે. એક એક બધા ભેગા થાય ને ત્યારે સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. અને અપેક્ષા વગર તમે કર્મ કરો. આપણે એમ કહીએ ને કે મમ્મી પપ્પાને કે ભાઈ હું તમને સાડી લઈ આપું, પેન્ટ શર્ટ લઈ આપું, એના બદલામાં શું આપશો? સામેથી કહી દે કે ભાઈ તારું નથી જોતું અમને. પણ આપણે દરેક સમયે એમની જરૂરિયાત બધી સંતોષીએ, દરેક સમયે એમને આપણે એમનો સારું રીતે માન આપીએ, એમને જે જોઈતી વસ્તુ બધી પછી પાછળથી ખાટલા મૂકવાનો અર્થ શું? પપ્પાને આ ગમતું હતું, દાદાને આ ગમતું હતું, મમ્મીને આ ગમતું હતું, દાદીને આ, એ પાછળ ના આપતા. હા, જરૂરી છે આ સનાતન ધર્મમાં કે ભાઈ આપેલું, કેમ કે વિષ્ણુ ભગવાનના મંત્રમાં કીધું છે ને કે બ્રાહ્મણ જ મારું મુખ છે, તો જે બ્રાહ્મણને આપો છો એ વિષ્ણુ ભગવાન દ્વારા એમને મળે છે. એને જે બધું સૈયાદાન પણ એવું જ હોય છે કે તમે જે અર્પણ કરો એ રીતે પ્રાપ્ત થતું હોય છે. તો એમાં સંશય વગર કરવું, પણ કોઈ સંશય નહીં આપવું. દાનના પણ પ્રકાર આપણે આગલા વિડીયોમાં જોયા છે. સામેલાને હાથ જોડીને દાન આપો ને એ સાત્વિક દાન છે. તો કળિયુગમાં ઓછું લોકો કરે છે કે એક તો આપવું ને પાછા હાથ જોડવા, પછી બિચારો બાપડો કંઈ જરૂરિયાતવાળો, ચલો આપણો આવું રીતે જે વિચારીને આપે ને દાન એ રાજસ કીધું છે. અને તામસ પ્રકૃતિ, હવે પછી ના આવતા, લો આ લઈને જતા રહો. આ તામસી, આ ઉપરથી પુણ્ય તો નથી મળતું આ દાનથી, પણ પાપના અધિકારી બનીએ છીએ. આ બધા દાનોના પ્રકાર છે. બધાનો મત મેળવીને, સંમતિ મેળવીને આ કામ કરવું. કોઈ સંમત ન થતું હોય ને, ઘરનું એક સભ્ય ના પાડે ને તો આ કર્મ ન કરવું જોઈએ. અમુક કાર્ય ફળદાયક થાય એનું કારણ એનું એ છે કે સંજોગો વરસાદ કોઈ કારણથી કોઈ ન આવે ને તો આપણે સંમતિ ના લઈએ. વસ્તુ જુદી છે કે ભાઈ ચલો નથી જે આવવાના તો આપણે એમને પરોક્ષ હાજરી લઈ શકાય, પણ એકવાર આપણે જાણ કરવા. જેમ આપણે ઘરમાં સંતાનનું લગ્ન હોય તો આપણે દરેક ભાઈઓને કાકાઓને કંકોત્રી આપીએ છીએ. આપણે ફરજ બને છે કે ભાઈ કંકોત્રી આપવી, આવું ના આવું એમ ન હોઈએ છે. તો આ આપણે જાણ કરવાની કે ભાઈ આપણે આવું વિચાર્યું છે. આપણે એવું ઉતાવળ પણ નહીં કરવાની કે ભાઈ તમે આવો જ, આ જ દિવસે ફાઇનલ છે, એવું નહીં. એમની પણ સમય સંજોગો જોવાના કે ભાઈ ના એ તકલીફ છે ને આ વાત બરોબર છે, તો પછી આપણે થોડું આગળ પાછળ રાખવાનું. પણ એવું જડતા નહીં કે આ કાર્ય એમાં આવવું જ પડશે, એવું નહીં. બીજું, તમે નથી આવ્યા તો પિતૃઓ તમને એનું ફળ એ રીતે એવી દ્વેષભાવથી પણ નહીં કરવું.
તમારે એવી ભાવથી કરવાનું કે જે મારા ભાઈઓ મારા કાકાઓ નથી આવ્યા એમને પહેલાં સુખી કરજો, તો આ સાત્વિક ભાવથી તમે વિધિ કરી કહેવાય. એમને જાણ કરવાની આપણી ફરજ, આવું ના આવું એમના મત ઉપર છે. બીજું, જે દિવસે નારાયણ બલિ કરવા નીકળો ને એ દિવસે ખાસ સાચો સ્વજન કોને કહેવાય? આખો દિવસ ભગવાનનું સ્મરણ કરે. સવારે જે દિવસે નીકળ્યા ને ગાડીમાં અને રસ્તામાં જતા ને છેક પિંડ મુકાય ત્યાં સુધી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. ભગવદ્ ગીતા, ભાગવતજીનો અધ્યાય, ગજેન્દ્ર મોક્ષનો પાઠ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ઓમ નમો ભગવતી વાસુદેવાય, જય સ્વામિનારાયણ, વિષ્ણવે નમઃ, કોઈ બી 1000 નામ છે, કોઈ બી એક નામથી તમે એમનું સ્મરણ કરો અને એ બધું પુણ્ય મળનારના જ્યારે પિંડ મુકાય ને ત્યારે એ પિંડ વખતે એ આજનું મારું સર્વત્ર પુણ્ય હું તમને અર્પણ કરું છું. આ બધું પુણ્ય અર્પણ કરવું. આ કર્મમાં તીર્થનું પણ મહત્ત્વ છે. ઘણા લોકો ગમે તે જગ્યાએ કે ભાઈ અમે અહીંયા કરાવી, હા બરોબર, તમારી શ્રદ્ધા પ્રમાણે ભગવદ્ ગીતામાં કીધું છે કે કોઈ કોઈની શ્રદ્ધા નહીં તોડવી, જે શ્રદ્ધા કરતી કરવી એ બરોબર છે. પણ અમુક લોકો કમ્પેર કરે છે તો પેલા ભાઈએ બરોબર નથી કરી, આ ના, એવું ના હોય. જે કર્મ થયું એ પરફેક્ટ જ છે. આમાં પરફેક્ટતા જે છે ને એ તમારા શ્રદ્ધા કેટલી છે એમાં જ વિશેષ મહત્ત્વ છે. બાકી કોઈ બી વ્યક્તિ ખોટું કર્મ નથી કરતા, કર્મ બધું સાચું જ થતું હોય છે. અને તીર્થનું મહત્ત્વ છે, જ્યાં સંગમ હોય ને, ત્રણ નદીઓનું સંગમ, ત્રણ નદીઓનું સંગમ હોય ને ત્યાં શ્રેષ્ઠ છે. આપણે ચાણોદમાં ઘણા આ વિધાન થાય છે, ત્યાં એમાં પણ કીધું છે કે ભાઈ જેનું ગોત્ર પણ ના જાણતા હોય ને એનો પિંડ મૂકવાનો અધિકાર ત્યાં છે. એમાં તો સગા વાલા તો હોય, એના સાથે પશુ પક્ષી મિત્ર મિલકતના કોઈ એ હોય એના માલિક. એક યજમાને પોપટ પાછળ નારાયણ બલિ કર્મ કરાવ્યું હતું. એ પણ જીવ છે. કોઈ પશુ પક્ષી એટેચમેન્ટ હોય છે, લાગણી હોય છે કે ભાઈ એના વગર એ જમતા નથી, નિશાસો નાખે છે એ વ્યક્તિને ના જુએ તો એ બધી લાગણીઓ છે. આ લાગણી જ આ બધું તકલીફ અને બધું ઊભું કરે છે. સારી રીતે રહો ત્યાં સુધી પ્રેમ છે, અને જ્યારે એનો વિયોગ થાય છે ત્યારે એના માટે એના નિશાસા પડે છે અને એમાં આ કર્મ દ્વારા એનું ઋણ આપણે ચૂકવવાનું હોય છે. સંતતિ અને સંપત્તિ પિતૃ આશીર્વાદથી પ્રાપ્ત થાય છે. જો અમુક વડીલોને તમે પગે લાગો ને એટલે શું કહે ખબર છે? 100 છોકરાના બાપ થજો, એટલે સંતતિ એ પિતૃઓના આશીર્વાદથી મળી. પછી બીજા આશીર્વાદ આપે છે કે ભાઈ લાખોપતિ થજો. સંતતિ સંપત્તિના અધિષ્ઠાતા દેવ એ પિતૃનારાયણ છે. પિતૃની કૃપા હોય ને તો સંતતિ અને સંપત્તિ પ્રાપ્ત થતી હોય છે. પેઢીની વંશની વૃદ્ધિ પણ એમનાથી. ગોત્રનો અભિવર્તતામ, અભિવર્તતામ ગોત્રનો વધારો થાય, સંતતિનો વધારો થાય. જે બધા આશીર્વાદ જે પિતૃકાર્ય તમે કરો છો ને, એ ઘરે પણ વાસ્તુ કર્મ હોય, કોઈ યજ્ઞ હોય ત્યારે પણ પિતૃતર્પણ કરવામાં આવે છે. એમાં પણ કીધેલું જ છે કે પિતૃકાર્ય કર્યો નહીં, એમનું સ્મરણ ના કરો ને તમે ગમે એવા યજ્ઞ કરો ને તો પણ ફળદાયી નથી હતા. તો આપણે કોઈ બી યજ્ઞમાં પણ પિતૃકાર્ય સંક્ષિપ્તમાં કરતા હોય છે, સ્મરણ માત્રથી પણ પૂજા કરાવતા હોય છે. તો પિતૃઓને બહુ બેસાડી પણ ના રખાય. પિતૃકાર્ય પતી જાય ને એટલે મહારાજશ્રી કહેતા હોય છે કે સહેજ થાળી ખખડાવો, કેમ કે સંકેત આપ્યો કે ભાઈ હવે તમારું પૂજન પતી ગયું. તો ઘણા લોકો શું કરે છે કે ભાઈ અમે તો પિતૃઓને બેસાડ્યા છે, અમને સુખી કરે પછી બધું, તો એ પોતે જ દુઃખી છે. દુઃખી જીવ કોને સુખી કરી શકે? એ વાયુમાં તમારું દુઃખ જોઈને એમને પણ દુઃખ થતું હોય છે. સારી રીતે કર્મ કોને કહેવાય સાત્વિક કર્મ? કે ભાઈ અમે અમારું કર્તવ્ય કર્મ કરીએ અને તમે ગતિ મેળવો અને એ આશીર્વાદથી અમે સુખી થઈએ, એ સાત્વિક કર્મ છે. એમને તકલીફ આપીને અને આપણે સુખી થવું એવું ના કરવું જોઈએ. બીજું તમે જુઓ, પ્રસન્ન થયેલા પિતૃઓ શું શું આપે છે ખબર છે? 7 પ્રકારના આશીર્વાદ આપે. પ્રસન્ન થયેલા પિતૃઓ ઉત્તમ વિદ્યા આપે, તમને સારું જ્ઞાન મળે. જે વાંચો ને તમે, અમુક લોકો નહીં કહેતા મને યાદ નથી રહેતું, ખરા સમયે ભૂલી જવાય છે, આ બધા આશીર્વાદ ના હોય ત્યારે આવું બધું થાય, તો ઉત્તમ વિદ્યા પ્રાપ્ત થાય. પછી ધન સમૃદ્ધિ, આર્થિક રીતે સમૃદ્ધ બનાવે અને ભૌતિક સુખ આપતા હોય છે. ત્રીજું કે સારું આરોગ્ય આપતા હોય છે. આરોગ્ય સારું રહે ને તો સમજવું પિતૃદેવની કૃપા છે. પછી ઉત્તમ પ્રકારના ગુણવાન એવા અનુકૂળ એવા પત્ની તમને પ્રાપ્ત થતા હોય છે પિતૃ આશીર્વાદથી. પછી સારી પ્રજા જે ધર્મમાં માનતી હોય અને સાત્વિક વિચારો ધરાવતી હોય, તામસ પ્રકૃતિ ના રાખતી હોય, એવી સારી પ્રજા પિતૃ આશીર્વાદથી મળતી હોય છે. લાંબુ આયુષ્ય, નિરોગી અને લાંબુ આયુષ્ય પિતૃ કૃપાથી મળે છે. અને છેલ્લે સાતમું મોક્ષ આપે છે, સારી ગતિ થાય છે. આ 7 આશીર્વાદ પિતૃઓની કૃપાથી મળતા હોય છે. બીજું, ઘણાનો પ્રશ્ન હોય છે કે પિતૃકાર્ય અમે નથી કર્યું, હજી અમારે તકલીફ છે, નથી કરી શકાય એવું, તો ત્યાં સુધી કોઈ રાહતનો રસ્તો બતાવો ને. આ ખાસ ધ્યાન રાખજો, આ બહુ મહત્ત્વનો તમારો પ્રશ્ન હતો, એનો આ જવાબ આપી રહ્યો છું કે પિતૃકાર્ય જ્યાં સુધી આપણે ન કર્યું હોય ત્યાં સુધી આપણે શું શું કરવું જોઈએ કે જે એનાથી પિતૃઓ પ્રસન્ન રહે અને આપણું કાર્ય આગળ ધપે અને આપણે તન મન ધનથી સુખી બની શકીએ. તો સૌથી પહેલું તો એવું કીધું છે કે મહિનો કીધું ને કે કારતક મહિનો, કારતક મહિનામાં પિતૃઓને ઉદ્દેશીને ગોયણી અને પૂર્વજ કરવા જોઈએ. પહેલાં વડવાઓ કરતા હતા, પણ હવે તો બધા કરે છે, નો ડાઉટ અમુક લોકો કરે છે, પણ શું કરે છે, એક ભાઈ એમના ઘરે રાંધીને ખાય, બીજા ભાઈ બીજા ઘરે રાંધે, તો આ બધું અલગ અલગ પૃથક્કરણ થઈ ગયું બધું.
જ્યારે પહેલાં એવું હતું કે ગામડે બધા ભાઈઓ ભેગા થતા હતા, બધા સાથે બધા જમતા હતા. તો ત્રણ ચાર તમારે સંતાન હોય કે બે સંતાનો કોઈ બી હોય, આનંદથી જોડે જોડે બેસીને જમતા હોય, તમને કેટલી પ્રસન્નતા થાય. અને એક અલગ રૂમમાં બેસીને જમતો હોય અને એક અલગ રૂમમાં કેવું દુઃખ થાય કે ભાઈ આ ઝઘડે છે, શાંતિથી એ રહેતા નથી. એમ પિતૃઓ પણ પ્રસન્ન કરવા માટે તમારા જે ભાઈ બહેનો હોય એ સંપીને રહો ને એનાથી પણ પિતૃકૃપા પ્રાપ્ત થાય છે. બીજું, ગોયણી પૂર્વજ જે તમારા વડવાઓ દ્વારા જે થતા હોય એ પણ કરવા જોઈએ, કારતક માસમાં કરવા જોઈએ. બીજું એવું કીધું છે કે પાણિયારે પિતૃઓને ઉદ્દેશીને દીવો કરવો જોઈએ, તો આ ખાસ મહત્ત્વની વસ્તુ છે. ત્રીજું કીધું છે કે પીપળે જળ ચડાવવું જોઈએ. પિતૃઓને પ્રિય હોય એવી ચીજ વસ્તુઓનું દાન કરવું જોઈએ. જરૂરિયાતવાળા વ્યક્તિને એ બધી વસ્તુઓના દાન કરવા જોઈએ. તો આ પિતૃઓની પ્રસન્નતા માટેના અલગ અલગ ઉપાય છે. હવે પિતૃકાર્ય ન કરવાથી શું શું અનુભવાય એ જોઈએ. ધારો કે કોઈ આ બી નથી કરતા, પિતૃકાર્ય પણ નથી કરતા, તો એવા લોકોનું જે લાઈફ છે એ કેવી બનતી હોય છે? તો પિતૃકાર્ય ન કરવાથી તકલીફો ઉપર તકલીફો આયા કરે. બીમારી રિપોર્ટ નહીં લાવે પણ બીમારી છે એવું તમને સતત એ બીમારી અનુભવાય. બીજું, સંતતિમાં રૂકાવટ આવે, પુત્ર પ્રાપ્તિમાં રૂકાવટ આવે. હવે તો પુત્ર અને પુત્રી બધું એક જ છે, પણ કોઈ બી સંતતિમાં રૂકાવટ આવતી હોય છે. દીકરી પણ પુત્ર સમાન છે, એમની કૃપાથી પણ લક્ષ્મી પ્રાપ્ત થતી હોય છે. સંપત્તિમાં પણ તમને તકલીફ થાય, તમે પોતાનું ઘર ન કરી શકો. ઘણા એવા યજમાનના પ્રશ્નો હોય છે કે અમારી પાસે પૈસો છે, બધું જ છે, પણ અમે અમારું પોતાનું માલિકીનું ઘર ખરીદી શકતા નથી. કોઈને કોઈ અંતરાય આવે છે કે પોતાનું ઘર અમે લઈ શકતા નથી. તો આ કૃપા ના હોય ને તો એ પણ બનતું નથી. બીજું, આ કાર્ય ના થાય ને તો તમે ઘરમાં જ એવા પ્રવેશ કરો ને એવો જ તમારો સ્વભાવ બદલાઈ જાય, તામસ પ્રકૃતિ થઈ જાય. કેમ કે ભગવદ્ ગીતામાં કીધું છે કે દેવ સત્વ પ્રકૃતિ આપે છે, સાત્વિક માણસ થાય, અને આ વાયુ તત્વ તામસ પ્રકૃતિ આપે છે. પછી દરેક કાર્યમાં રૂકાવટો આવ્યા કરે. કોઈ બી કામ તમે શરૂ કરો ને પહેલાં જ બીજાનું કાર્ય જે ઝડપથી પૂર્ણ થતું હોય, તમારે સમય બહુ માગી લે, દરેક કાર્યમાં રૂકાવટો આવ્યા કરે. પછી માનસિક અજંપો, અશાંતિ રહ્યા કરે, મનથી આમ આમ જાણે ઉદ્વેગ ઉદ્વેગ રહેતો હોય ને એવું જ મન રહ્યા કરે. પછી આરોગ્ય ઉપર જે કીધું ને કે આરોગ્ય ઉપર પણ એની અસર થાય. જીવન વ્યવહારના બધા જે છે ને કાર્ય, વ્યવસાયના કાર્ય, રોજિંદા જીવન ઉપર આની અસર બધી પડતી હોય છે. પણ જ્યારે પિતૃઓના આશીર્વાદ મળે ને ત્યારે આ બધી વસ્તુ ધીરે ધીરે સારી રીતે તમને અનુભવાતી હોય છે. દરેક વસ્તુ સ્મૂથલી, બહુ સરળ રીતે પૂર્ણ થતું હોય તેવું અનુભવાય છે.
માંગલિક કાર્યો ઘરમાં થતા હોય છે. જ્યારે પિતૃઓની કૃપા ન હોય ને ત્યારે તમે કોઈ નાનો એવો પ્રયોગ ઘરમાં કરો તો બી કંકાસ થઈ જાય, એમ થાય કે આવું કશું કરવું જ ન જોઈએ. પણ પિતૃઓની કૃપા બની હોય અને એમના આશીર્વાદ હોય તો સમયાંતરે તમે સાત્વિક કર્મો, માંગલિક કાર્યો ઘરમાં થતા હોય છે. તો આ બધું પિતૃઓ જે મેં કીધું ને કે જે આપે છે એ કોઈ નથી આપતું. અને આપણે આ જોયું કે પિતૃ કાર્ય ન કર્યું હોય ત્યાં સુધી આપણે શું કરવું જોઈએ કે જેથી પિતૃઓની કૃપા બની રહે. આગળ પણ દર્શક મિત્રો આ બધા પિતૃઓને ઉદ્દેશીને વિડીયો કર્યા છે. આમાં જો કોઈ પણ કંઈ બાકી હોય તો તમે મને કોમેન્ટમાં કરજો કે ભાઈ આ વસ્તુનું અમારે માહિતી મેળવવી છે. અને આગલા વિડીયો પણ સાંભળજો. મોટે ભાગે બધું પિતૃઓને ઉદ્દેશીને બધું કાર્ય આપણે આ વિડીયો દ્વારા આપણે DharmGyanam ચેનલ દ્વારા તમને પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. તેમ છતાં પણ કોઈ એવો મુદ્દો રહી જતો હોય તો તમે કહેજો તમારો પ્રશ્ન. તમે ફોન દર્શક મિત્રો 10થી 12માં જ કરજો. ઘણા રાત્રે બહુ મોડી રાત્રે કરે છે, કોઈ અડધા પરોળીએ સવારે બહુ વહેલા કરે છે, તો એવા ટાઈમે અમે જવાબ નથી આપી શકતા. તો તમે 10થી 12માં તમે ફોન કરજો. અને બીજું, તમારો જે કોઈ વાત હોય એ તમે ફોન દ્વારા રજૂ કરજો. તમને યોગ્ય માર્ગદર્શન પ્રભુ કૃપાથી, ગુરુ આશીર્વાદથી, પિતૃ કૃપાથી પ્રયત્ન કરીશું કે તમને સંતોષકારક જવાબ મળી રહે. તો આ સંવત 2081નું નૂતન વર્ષ આપણા માટે આનંદમય રહે. પિતૃકાર્ય તમે ન કર્યું હોય તો કરી શકો એવા આશીર્વાદ. અને પિતૃઓની આશીર્વાદ, ભૂદેવના બ્રાહ્મણના તો આશીર્વાદ છે, પણ પિતૃઓના પહેલા દેવ કીધા માતૃદેવો ભવ. કીધું છે ને કે ઉમરાના દેવ છોડી ડુંગરાના દેવ પૂજવા ના જવાય. તો આપણે મુખ્ય જે દેવ છે માતૃદેવો ભવ માતા, પિતૃદેવો ભવ પિતા, ત્રીજા આપણા ગુરુ કે જેના દ્વારા આપણને જ્ઞાન મળ્યું એ ગુરુ, અને ચોથા કીધા અતિથિ, જેની તિથિ નક્કી નથી, ગમે ત્યારે આપણા ત્યાં આવે તો એમનું માન સન્માન કરવું અને એમની આગતા સ્વાગતા કરવી. પહેલાં છે ને welcome લખતા હતા, ભલે પધારો લખતા હતા, હવે તો કૂતરાથી સાવધાન લખે છે, એટલે કોઈ આવે નહીં. તો આ બધું જે આપણે આપણો ધર્મ ભૂલ્યા, આપણું સનાતનનું જે હતું એ બધું ભૂલ્યા, એટલે આપણે તકલીફો એક પછી એક આવવા લાગી. મેં આગળ વિડીયો કર્યો છે, ઘણા લોકો કહે છે કે આ 20-25 વર્ષમાંથી આ બધી વિધિઓ બહુ થઈ, પહેલાં નથી. પહેલાં વિધિ હતી જ, પણ આ બધુંય માન રહેતું હતું, વિવેક હતો. અત્યારે વિવેક નથી એવું નહીં, પણ કોઈ આપણા ઘરે આવે છે એ આપણને ગમતું નથી, સાંજે જલ્દી નીકળી જાય એવી રીતે આપણે ભાવના હોય છે કે જલ્દી આ બધું પતી જાય અને જલ્દી નીકળી જાય. જે રોકાઓ, રહી જાઓ અને ના જવાય, જમ્યા વગર ના જવાય, આ બધી ભાવનાઓ ધીરે ધીરે દરેકના ઘરેથી લુપ્ત થતી ગઈ. એના લીધે આ બધું પુણ્યનો જે સંચય હતો એ ઓછો થવા માંડ્યો, પાપ વધતું ગયું અને પાપની અસર વધતી ગઈ. એના લીધે આ બધી તકલીફો સોલ્વ કરવા માટે આ બધા વિધિ વિધાન આપણે બધા કરવા પડતા હોય છે કે એનાથી આપણને સારું પુણ્ય પ્રાપ્ત થાય અને પુણ્યથી પાપ પાછું ઠેલાતું હોય છે. જે કહેવત છે ને એ વડીલોની, કોઈ પણ વડીલોની કહેવત એ અનુભવ વગર નથી, એટલે બધી કહેવતો સત્ય છે અને એને માન્ય રાખીને આપણે જીવન જીવીશું તો આપણું જીવન સરળ બની રહેશે. તો નમસ્કાર દર્શક મિત્રો, આ પિતૃ વિષયક જે આપણે જે તમને માહિતી આપી એ તમને ઉપયોગી થઈ પડે એવું આ ઈચ્છા સાથે, અને આ નવા વર્ષ આપને માટે સારું રહે એ માટે શુભકામના અને પિતૃકૃપા તમારા ઉપર બની રહે. અને તમે પિતૃકાર્ય ઘણા લોકો તો વર્ષે વર્ષે કરે છે, તો તમે પણ એકવાર આપણા હાથે પિતૃકાર્ય જીવનમાં થવું જોઈએ. બધું જ ભૂલ્યા વગર એકવાર પિતૃકાર્ય દિલથી કરજો, કોઈના કહેવાથી નહીં. આ તો મેં સાંભળ્યું એટલે કર્યું, બાકી હું તો માનતો નહોતો. જ્યારે માનો ને ત્યારે કરજો, પણ જ્યારે બી કરો ને તો શ્રદ્ધાથી કરજો, બસ મહત્ત્વની વસ્તુ. નમો નારાયણ.